મિત્રો નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક મહત્વપૂર્ણ સૂચના જાહેર કરવામાં આવેલી છે. ફી રિફંડ સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. જાહેરાત ક્રમાંક બસો બોતેર બે હજાર ચોવીસ પચીસ, હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી હિસાબનીશ અધિક્ષક વર્ગ ત્રણ અને પેટા હિસાબનીશ સબ ઓડિટર વર્ગ ત્રણ વર્ગની દિવ્યાંગ ખાસ ભરતી ઝુંબેશની ફી રિફંડ કરવા અંગે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જાહેરાત ક્રમાંક બસો બોતેર બે હજાર ચોવીસ પચીસ, હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી હિસાબનીશ અધિક્ષક વર્ગ ત્રણ અને પેટા હિસાબનીશ સબ ઓડિટર વર્ગ ત્રણ વર્ગની એમસીક્યુ સીબીઆરટી પ્રાથમિક પરીક્ષા ઓગણત્રીસ સાત બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલ હતી. પ્રસ્તુત પ્રાથમિક પરીક્ષામાં હાજર રહેલ ઉમેદવારોની ફી ઉમેદવારોના પોતાના જ બેંક એકાઉન્ટમાં પરત થાય તે હેતુથી મંડળ દ્વારા ઉમેદવારોને પાંચ બે બે હજાર છવ્વીસ સમય ચૌદ કલાકથી ચૌદ બે બે હજાર છવ્વીસ રાત્રિના ત્રેવીસ પંચાવન કલાક સુધીમાં બેંક એકાઉન્ટની નિયત વિગતો નીચેની લિંકમાં જઈ ભરવા જણાવવામાં આવેલું છે. તો અહીં મિત્રો લિંક આપેલી છે, તેમાં જઈને બેંકની વિગતો ભરવાની રહેશે. સદર પરીક્ષામાં હાજર રહેલ સંબંધિત ઉમેદવારોને નોંધ લેવા તથા નિયત સમય મર્યાદામાં વિગતો અચૂકપણે ભરી લેવા જણાવવામાં આવેલ છે. ફી રિફંડ કરવા અંગે નિયત થયેલ મુદ્દત અંતિમ તારીખ બાદ લંબાવવામાં આવશે નહીં, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પાંચ બે બે હજાર છવ્વીસના રોજ મહત્વપૂર્ણ સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. ફી રિફંડ મેળવવા સંબંધી હિસાબી ઓડિટર પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ ત્રણ અને પેટા હિસાબી સબ ઓડિટર વર્ગ ત્રણને દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.